અમરેલી જિલ્લાના લાઠી ગામના કેરિયા રોડની શેરીમાં ઈબ્રાહીમભાઈ લોહિયા એના ઘરની સામેની ગટરની લાઈન ઘણાય સમયથી અંદાજિત દસ મહિના પહેલાંની અરજી આપેલી છે, છતાં કોઈ કામગીરી કરવામાં આવેલી નથી. ચીફ સાહેબ, હોરા સાહેબ અને એન્જિનિયર સાહેબે વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ કામગીરી કરવામાં આવેલી નથી. તેમાં ગંદકી આટલી બધી વધી ગઈ છે કે આજુબાજુના રહેવાસીઓને ત્યાં ચાલવા ટાઈમે પણ વાસ આવે છે અને તેની અંદર જીવજંતુઓ, માખીઓ, મચ્છરો થાય છે અને ત્યાંના રહેવાસીઓ બીમારીઓનો શિકાર બને છે. નગરપાલિકા કરે છે શું? તેમનું કામ કેવું છે? ચાર ચાર અરજીઓ આપવા છતાં કોઈ કામ જ ન થયું તો એ લોકોને સરકાર તરફથી પગાર શેના ખાય છે? કામ તો કરવું છે નહીં, બેઠા બેઠા સરકારી બાબુઓના પગાર ખાવા છે અને આરામ કરવો છે. કાનજીભાઈ ગોવિંદભાઈ લાઠિયા વારે વારે નગરપાલિકામાં ચાર દિવસથી ધક્કા ખાઈ રહ્યા છે, છતાં કોઈએ પણ ધ્યાન આપ્યું નથી. નગરપાલિકાને કામ કરવાની દાનત છે નહીં એવું લાગી રહ્યું છે, એટલા માટે જ ત્યાં કોઈ ધ્યાન આપતા નથી. તેમને ગંદકીથી મતલબ નથી, કોઈ માણસ બીમાર પડે છે એને કંઈ ફેર નહીં પડે. આવા કેટલાય સવાલો ઊભા થાય છે કે શું નગરપાલિકા દ્વારા આ ગટરનું કામ થશે કે પછી હજી અટક્યું જ રાખવામાં આવશે?
દાદા, શું નામ છે તમારું?
કાનજીભાઈ.
કાનજીભાઈ, શું પ્રશ્ન છે તમારો?
હમ. અહીંયા ગટર લાઈન ઉભરાય છે આપણે દસ મહિનાથી.
હા, ક્યાં ક્યાં અરજી કંઈ કરેલી છે?
અરજી ત્રણ વખત આપી યાર, એ ત્રણે નકલ.
ત્રણેય નકલ હાજરમાં જ છે. દસ મહિનાથી અરજી આપેલી છે.
હજી સુધીમાં કોઈ આવ્યું જ નથી?
આવે છે પણ એ રીતે ખાલી ફુવારો મારીને વ્યા જાય છે, ત્યાર પછીનું કોઈ પણ કામગીરી આગળ ચલાવતા જ નથી.
ખાલી ફુવારો મારી.
બરાબર. રજૂઆત કરવા ગયા ત્યારે તમે કાંઈ કોઈ તમને કોઈ કીધેલું હતું કે આવશું અમે આમ તેમ?
આવવાનું કહે છે પણ કોઈ સંજોગ પ્રમાણે એ લોકો, કારણ કે ક્યારેક બહાના એવો બતાવે છે કે અમારી પાસે માણસો નથી, અમારી પાસે ગાડીઓ નથી, ગાડી કારણ કે ઓલા પણ કામ ચાલુ છે, મેન બજારમાં કામ ચાલુ છે. આ જ વસ્તુ ટોટલી, કારણ કે જ્યાં જઈએ છીએ ત્યાં આ જ શબ્દ અમને સાંભળવા મળે છે. અને કાંઈ અટાણે વેરો નાખ્યો છે, એ વેરાના પણ આ તમારી પાસે પહોંચ છે કે ગટર વેરો શા માટે? ગટરનું કોઈ જાતનું કામગીરી થતું નથી અને ગટર આ દસ મહિનાથી એક ધારી ઉભરાય છે, કોઈ જાતની કોઈ કામગીરી નથી અને ગટરના વેરા નાખે છે.
હમ.
શા માટે તમે ગટરના વેરા નાખો છો ભાઈ? કામગીરી ન કરો તો ગટરના વેરા મહેરબાની કરીને નહીં નાખવાના.
એટલે તમારી કાંઈ રજૂઆત?
બસ આપણે અમારે તો એ જ તે કે ભાઈ ગટર લાઈન જો કામ ના કરી શકતા હોય તો પછી વેરો શા માટે ઉઘરાવવો એમ.